ગુજરાત સ્ટેટ કોટિવ બેંક અને દી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક ધાનપુર શાખા દ્વારા શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના સ્કૂલોમાં શિક્ષક દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો ગુજરાત સ્ટેટ બેંક બેંક અને ડિસ્ટ્રિક્ટ ધાનપુર શાખા દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ અંતર્ગત આદિવાસી વિનિમય ટ્રસ્ટ પાનમ સંચાલિત પ્રમુખ સ્વામી પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક આશ્રમ શાળા ગુમલી તથા ડુંગરપુર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ડુંગરપુર ખાતે નાણાકીય સાક્ષરતા કાર્યક્રમ હતો જેમાં વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ અવેરનેસ અને બેન્કિંગ વિશે માહિતી આપવામાં આવી હતી આજના ડિજિટલ યુગમાં ડિજિટલ અરેસ્ટ ઓનલાઈન ટાસ્ક ફ્રોડ બેન્કિંગ ફ્રોડ એપ સાયબર હુમલા વેબસાઇટ હેક આવી ગુનાહિત પ્રવૃત્તિઓથી લોકોને આર્થિક નુકસાન પહોંચે છે જે નિવારવા માટેની સતર્કતા તેમજ ત્વરિત લેવા અને વધુ સુરક્ષિત ડિજિટલ વાતાવરણ બને તે માટે જીએસસી બેંકના અધિકારી શ્રી સંદીપ કુમાર બી પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું પીડીસી બેંકના અધિકારી શ્રી રવિકુમાર મુકેશભાઈ પટેલ દ્વારા યુપીઆઈ એટીએમ તથા પીડીસી બેંકની અન્ય સુવિધા વિશે માર્ગદર્શન આપ્યું આ કાર્યક્રમ દરમિયાન સાયબર અવેરનેસ માટે સાયબર સાથી બુકનું વિતરણ પણ કરવામાં આવ્યું આજે શિક્ષક દિવસ નિમિત્તે સ્કૂલમાં શિક્ષક બનેલ તમામ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી આ કાર્યક્રમ સફળ બનાવવા માટે પીડીસી બેંકના મેનેજર શ્રી જીગ્નેશભાઈ રાઠોડ સ્કૂલના પ્રિન્સિપાલ સહિત સ્કૂલના સ્ટાફે ખૂબ જ સરસ સહયોગ કર્યો હતો રિપોર્ટર નરેશ કે વ્યાસ તંત્રી બનાસી પુકાર બનાસકાઠા